હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી એક યુટ્યુબ ચેનલમાં. ચેનલનું નામ છે K B Patel recipe vlog. તો એમાં આજે આપણે બનાવવાના છે વધેલી રોટલીમાંથી એક સરસ મજાનો નવો નાસ્તો. તો આપણે સવારે મારે બનાવી હતી એટલે મેં સવારે બે રોટલી વધારે જ બનાવી નાખી હતી. એટલે જેમ બને એમ ગરમ રોટલી નથી લેવાની, આપણે ઠંડી જ રોટલી લેવાની છે. અને બે બટેટા બાફી અને મેશ કરી લીધા છે. તો આપણે જેટલી વસ્તુ એમાં જોઈશી હું તમને પહેલાં બતાવી દઉં. એમાં પહેલાં જોશે આપણે આ છે શેજવાન ચટણી, આ છે ટમેટાનો સોસ, આ છે ઓરેગાનો, ચીલી ફ્લેક્સ અને ગાર્નિશિંગ કરવા માટે આપણે સેવ, પછી ટમેટાં, ડુંગળી અને એનું જે બેટર બનાવવાનું થશે ને એ બેટરમાં આપણે આ છે ચણાનો લોટ. ચણાનો લોટમાં આપણે આટલો લીધો છે, એનાથી ચોથા ભાગનો લોટ આપણે ઘઉંનો ઉમેરવાનો છે. તો ચાલો બનાવવાનું શરૂ કરી. પહેલાં તો જે આપણે બટેટાનો મસાલો બનાવવાનો છે એની અંદર શું શું ઉમેરવું છે હું તમને કહેતી જાઉં. આપણે એની અંદર એક ચમચી ચાટ મસાલો, એટલે એક ચપટી જેટલી ગરમ મસાલો, ચમચી જેટલું ધાણા જીરું, અડધી ચમચી લાલ મરચું પાવડર, થોડાક ધાણા ભાજી. આ બધું આપણે મિક્સ કરવાનું છે. આની અંદર મારે ઓલરેડી બટેટા બાફ્યા ત્યારે મેં મીઠું ઉમેરી દીધું હતું, એટલે મીઠું હું કંઈ નથી ઉમેરતી. સ્વાદ મુજબ મીઠું ઉમેરવાનું હોય. એને પીઝા ખાવા હોય અને પીઝા ન ભાવતા હોય ને તો એના માટે બેસ્ટ છે. આવી રીતે તમે બનાવીને ખાશો ને એટલે તમને પીઝા જેવું જ ફિલિંગ આવશે. અને આ નાસ્તો સવારમાં તમારે છોકરાઓને ટિફિનમાં બનાવી દેવો હોય ને તો આ પણ ફટોફટ બનીને તૈયાર થઈ જશે. નાસ્તામાં કે લંચ બોક્સમાં કે ટિફિનમાં તમે કોઈ પણ બનાવી શકો. જો આપણો મસાલો બનીને તૈયાર છે. હવે એનું આપણે એક બેટર બનાવી લઈએ. બેટર બનાવવા માટે મેં આઠ ચમચી બેસનનો લોટ લીધો છે અને હું અહીં એકથી દોઢ ચમચી ઘઉંનો લોટ ઉમેરું છું. એની અંદર આપણે સ્વાદ મુજબ મીઠું, એક ચપટી જેટલી હળદર, એક ચપટી જેટલી હિંગ. આની અંદર થોડું થોડું પાણી ઉમેરી અને એકદમ સરસ એવું ઘાટું બેટર બનાવી લઈએ. પાતળું નથી કરવાનું બેટર. આ બેટર જે આપણે પુડલા બનાવતા હોય પુડલાથી સેજ ઘાટું રાખવાનું છે. જો આપણું બેટર બની ગયું છે, આવી રીતનું થીક રાખવાનું. હવે આપણે આ મસાલાની અંદર ઓરેગાનો નાખી દઈ થોડોક એવો, કેમ કે ઓરેગાનાથી નજર ટેસ્ટ સારો આવે.
એક ચપટી ઓરેગાનો, એક ચપટી આપણે ચીલી ફ્લેક્સ. તીખું ખાતા હોય તો વધારે ઉમેરવાનું, ન ખાતા હોય તો એટલું આપણે મીડિયમ ઉમેરવાનું. હવે આને મિક્સ કરી દઈએ. આપણો મસાલો થઈ ગયો એકદમ સરસ ટેસ્ટી એવો તૈયાર. આપણે એક રોટલી લઈ લીધી છે, એની ઉપર થોડું એવું પાણી ચોપડી દેવાનું. પાણી ચોપડી અને એકદમ સરસ મજાનું ફિલિંગ પાથરી દેવાનું. મેં અત્યારે બે રોટલીનું બનાવ્યું છે. જો આપણે આવી રીતે ફિલિંગ એકદમ સરસ મજાનું પાથરી લીધું છે. અને મેં ગેસ ઉપર આપણે આ જે ઢોસાની લોઢી આવે એ લોઢી મેં ગરમ થવા મૂકી દીધી છે. અને આપણે લોઢી ગરમ થાય ને તો આપણે એની ચટણી એક બનાવી લઈ. જો ચટણી બનાવવા માટે મેં અહીંયા શેજવાન ચટણી લીધી છે. મારે બે બનાવવા છે એટલે હું બે ચમચી લઉં છું. અને આપણે એટલા જ માપમાં બેથી ત્રણ ચમચી આપણે ટમેટાનો સોસ લેવાનો છે. હવે આને એકદમ મિક્સ કરી દઈએ. આ આપણી ચટણી રેડી છે. જો આપણે એકદમ તવો ગરમ થઈ ગયો છે અને થોડું એવું પાણી છાંટી દઈએ. અત્યારે તવો આપણે નોર્મલ મીડિયમ ફ્લેમ પર જ રાખ્યો છે. થોડુંક એવું તેલ આપણે નાખી. તમારી પાસે જો સાદી પેન હોય ને તો એ પણ હાલે, નોનસ્ટિક હોય તોય હાલે. હવે એની ઉપર આપણે રોટલી મૂકી દઈ. આ રીતે ફેરવી લેવાનું. મારે નોનસ્ટિકની છે ને પેન એટલે તેલ એક કોર નીકળી જાય. હવે આપણે એકદમ સરસ મજાની ક્રિસ્પી થઈ ગઈ છે રોટલી. તો એની ઉપર આપણે ચમચીથી બેસનનું બેટર પાથરી દઈ. આવી રીતે પાથરી દેવાનું. અને તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો પસંદ આવે તો લાઈક શેર કરી દેજો. હવે આને આપણે એકદમ સ્લો ગેસ રાખી અને ઘડીક વાર ઢાંકી દઈ. એક મિનિટ જેવું રહેવા દેવાનું. હવે આને આપણે આવી રીતે પલટાવી નાખવાનું. પલટાવીને આવી રીતે થોડું થોડું પ્રેસ કરી દેવાનું. જો તમને પીઝામાં સ્વાદ આવે ને એવો જ આ વધેલી રોટલીમાંથી આપણે જે નાસ્તો બનાવ્યો ને એમાં પીઝા જેવો જ આપણને ટેસ્ટ આવે. જો બે મિનિટ જેવું રહેવા દીધું અને આને આપણે ઉથલાવી લીધું. હવે આને ઉપરથી પાછું તેલ ચોપડી હવે એને પાછું પલટાવી દઈ અને પાછું આપણે શેકાવા દઈ. જો આપણું આ શેકાઈને તૈયાર થઈ ગયું છે. પીઝો જ ગણીએ આપણે કે આપણા પીઝા બનીને તૈયાર છે. હવે ગેસ બંધ કરી દઈ, ડીશમાં લઈ લઈએ આવી રીતે. હવે આની ઉપર આપણે આ સોસ ચોપડી દઈ. રીતે સોસ પાથરી દેવાનો. ભાવતો હોય એટલો પાથરવાનો, વધારે ભાવતો હોય તો વધારે પથરાય. હવે ઉપરથી આપણે ડુંગળી, ઉપરથી ટમેટા, ઉપરથી શિમલા મરચાં. શિમલા મરચાંની કટકી છે. જો તમને શિમલા મિર્ચ ભાવતા હોય તો ઉમેરવાના, ન ભાવતા હોય તો સ્કીપ કરી દેવાના. પેન આપણી ગરમ જ છે હજી આવી રીતની, તો એની ઉપર રાખી અને આપણે ગેસ બંધ છે, બંધ ગેસ ઉપર જ આને આપણે પાંચક મિનિટ આમનામ રહેવા દેશું.
વધેલી રોટલીમાંથી પીઝા બનાવીને તૈયાર છે, તો હાલો બધાય જમવા માટે.
જો વધેલી રોટલીમાંથી બનાવેલો પીઝો તૈયાર છે.